જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારઘી અને પોલીસ કમિશ્નર અનુપમસિંહ ગોહલોતે વિવિધ મતદાન મથકોની મુલાકાત લઈ ચૂંટણીલક્ષી તૈયારીઓની સમીક્ષા કરી હતી મતદાનના દિવસે ચૂંટણી પંચની ગાઈડલાઇન્સ મુજબ જરૂરી તમામ સુવિધાઓ વ્યવસ્થાઓ ઊભી કરવા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું સરત ચોવીસ લોકસભા સંસદીય બેઠક બિનહરીફ થઈ છે ત્યારે સુરત ચોવીસ બેઠકમાં આવતા સાત વિધાનસભા મત વિસ્તારો સિવાય નવસારી અને બારડોલી સંસદીય બેઠકોમાં સમાવિષ્ટ એકસો છપ્પન માંગરોળ એકસો સત્તાવન કામરેજ એકસો ત્રેસઠ લીંબાય એકસો અડસઠ ચોર્યાસી એકસો ઓગણ સિત્તેર બારડોલી અને એકસો સિત્તેર મહુવામાં તારીખ સાતમી મે ના રોજ ચૂંટણી યોજાનાર છે જેના ભાગરૂપે આજરોજ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારગી અને શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમ સિંહ ખટોદરાની એસએમસી આંગણવાડી નંબર ચોપન છપ્પન બમરોડીની શારદા વિદ્યાલય તથા પાંડેસરા ગામની સુમન હાઈસ્કૂલ નંબર પંદર ઉધનાની સમિતિ કેરલા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ લીંબાયતની ન્યુ મોડેલ સ્કૂલ લીંબાયતની એમ લિલિયાવાલા વિદ્યાભવન બિંદોળીની સનરાઈઝ વિદ્યાલય અને માતૃભૂમિ વિદ્યાલય સ્થિત મતદાન સેન્ટરોની મુલાકાત લઈ ચૂંટણીલક્ષી તૈયારીઓની સમીક્ષા કરીને જે તે વિધાનસભાના ચૂંટણી અધિકારીઓ મદદનીજ ચૂંટણી અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા હતા